એ કબીર મહારાજની પાસે એક પાપી વ્યક્તિ આવ્યો. એટલો બધા પાપ કર્યા હતા, બ્રાહ્મણોને માર્યા, ગાયોને માર્યા, એટલો બધો પાપી વ્યક્તિ કબીર મહારાજના ઘરે આવીને કે હે કબીર મહારાજ, મારાથી બહુ પાપ થઈ ગયા છે, એટલા બધા પાપ થઈ ગયા છે કે મને મારા પાપ હવે ડરાવે છે. ત્યારે કબીર મહારાજે કીધું કે કાલે આવજે, સાંભળજો, તું કાલે આવજે. વળી પાછો બીજા દિવસે પાપી માણસ પાછો આવ્યો. પાછો આવ્યો એટલે કબીર મહારાજે કીધું એક કામ કર, હજી તું કાલે આવજે. આમ કરતા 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 7 દિવસ વયા ગયા. આઠમા દિવસે બન્યું એવું કે ઓલો પાપી માણસ આવ્યો, પણ કબીર મહારાજ નહોતા. તો કબીર મહારાજની ઘરવાળી હતી, એને ઘરવાળી પાસે ઓલો પાપી માણસ આવી અને કહે છે, કબીર મહારાજ તો કોઈ દી કહેતા નથી, પણ તમે કહો, તમને ખબર હોય, મારાથી બહુ પાપ થઈ ગયા છે, આ પાપમાંથી મુક્ત થવું હોય તો શું કરું? ત્યારે કબીર મહારાજની ઘરવાળી, સાંભળજો, કબીર મહારાજની ઘરવાળીએ કીધું એક કામ કર, 2 વાર રામ રામ બોલી અને ગંગામાં ડૂબકી માર, તારા બધાય પાપ બળીને ભસ્મ થઈ જશે. હવે આ પાપી માણસને એમ થયું કે 2 વાર રામ બોલવાથી જો પાપમાંથી મુક્ત થઈ જાય તો કબીર મહારાજ 7 દિવસથી તો મને કીધું નહીં, કાલે આવજે, કાલે આવજે, કાલે આવજે. બસ એ જ સમયે ઓલા પાપી માણસે કીધું, એનો કોઈ પુરાવો આપો કે હું પાપમાંથી મુક્ત થઈ જાઉં, 2 વાર રામ રામ બોલું, ડૂબકી મારું, પાપમાંથી મુક્ત થઈ જાઉં. ત્યારે કબીર મહારાજની ઘરવાળીએ કાળા કલરની સાડી પહેરી હતી, સાંભળજો, એ કાળા કલરની સાડી ચીથરો ફાડી અને એ પાપી માણસને આપીને કહે છે, લે, એ 2 વાર રામ રામ બોલીશ અને ડૂબકી મારીશ અને તારા શરીરમાંથી પાપય જતા રહેશે અને આ કાળા કલરનું ચીથરું છે એ સફેદ કલરનું થઈ જશે, તો તું માનજે પાપમાંથી હું મુક્ત થઈ ગયો. અને બહુ સરસ મજાની કથા. પાપી માણસ કબીર મહારાજની ઘરવાળીની સાડીનું ચીથરું લઈ અને ગંગામાં ડૂબકી મારવા જાય છે. હાથમાં આવડું અમથું ચીથરું અને 2 વાર રામ રામ બોલી અને જ્યાં ડૂબકી મારી અને બહાર આવ્યો તો બન્યું એવું, ઓલું કાળું કપડું જે હતું ને એ સફેદ થઈ ગયું. આ માણસ તો રાજી રાજી થઈ ગયો. દોડતો દોડતો આવીને કબીર મહારાજની ઘરવાળીના ચરણમાં પડી ગયો. હે માં, આજ સુધી જે કોઈ ન કરી શક્યું એ તે કરીને બતાવ્યું. કબીર મહારાજની ઘરવાળીએ કીધું, આ મારી કોઈ તાકાત નથી, આ તો રામ નામની તાકાત છે. અને મને મારા પતિએ કીધું, કોઈ વ્યક્તિ રામ રામ બોલે ને તો એના બધા પાપ બળીને ભસ્મ થઈ જાય છે.
એ જે પાપી માણસ હતો, હસતો હસતો રામ આનંદ કરતો કરતો જતો હતો. એમાં બન્યું એવું, કબીર મહારાજ રસ્તામાં મળ્યા. ઓલો માણસ હસતો હસતો જતો હતો, કબીર મહારાજને જેવા જોયા એના ચરણમાં પડી ગયો. કબીર મહારાજને કહે છે, આજે તમારી કારણે, તમારી પત્નીના કારણે મારા બધા પાપ ધોવાઈ ગયા. કીધું, પણ મેં તો તને કાલે આવવાનું કીધું હતું. તો કે 7 દિવસથી કહેતા હતા, આજે તમે નહોતા, તો તમારી ઘરવાળીએ મને કીધું અને મેં એવી રીતના કર્યું, બે વાર રામ રામ બોલી અને ગંગામાં ડૂબકી મારી, બન્યું એવું બધા મારા પાપ બળીને ભસ્મ થઈ ગયા. અને એનું આ એંધાણ એનું આ છે, આ એની સબૂતી છે. કાળા કલરનું હતું આ કપડું, સફેદ કલરનું થઈ ગયું. અને પછી તો મજાની વાત જો, કબીર મહારાજના આંખમાં આંસુ આવી ગયા હો. કબીર મહારાજના આંખમાં આંસુ આવી ગયા. કબીર મહારાજ દોડતા દોડતા જઈ અને એની ઘરવાળી પાસે આવ્યા અને ઘરવાળીને કહે છે, દેવી, આજે તમે બહુ મોટી ભૂલ કરી ગયા. એની પત્નીએ કીધું, સ્વામી માફ કરજો, પણ કઈ ભૂલ? તો કે ઓલો પાપી માણસ આવ્યો? તો કે હા. તમે એને શું કીધું? તો કે બે વાર રામ રામ બોલજે અને ડૂબકી મારજે, તારા બધા પાપ બળીને ભસ્મ થઈ, અને પાપ બળીને ભસ્મ હોતે થઈ ગયા. ત્યારે કબીર મહારાજે એટલું કીધું, દેવી, રામ રામ બોલે એનો વાંધો નથી, પણ બે વાર બોલવા પડે ને એ વાતનો વાંધો છે. શરીરમાંથી પાપ કાઢવા માટે બે વાર રામ બોલવાની જરૂર નથી. કોઈ વ્યક્તિ એક વાર પણ રામ બોલે ને તો પણ એના પાપ બળીને ભસ્મ થઈ જાય છે. બહુ જાજી વાર રામ રામ ન બોલતા, કેવલ ને કેવલ એક વાર. કબીર મહારાજે કીધું, તમે મારી સાથે રહેલા છો, તમને ખબર હોવી જોઈએ દેવી, રામ નામની તાકાત કેટલી છે.